નમસ્કાર મિત્રો, અત્યારની સિઝનમાં નાના બાળક હોય કે મોટા વડીલ, દરેક લોકોને છાતીમાં અને ગળામાં કફ જામી જવાની સમસ્યા ખૂબ જ કોમન બની ગઈ છે. ઘરમાં જેટલા મેમ્બર આપણે રહેતા હોય તેમાંથી 50થી 60% લોકોને છાતીમાં અને ગળામાં કફ જામી જવાની સમસ્યા અત્યારે ખૂબ જ કોમન બની ગઈ છે. તેના માટે મિત્રો આપણે અલગ અલગ સિરપ, મેડિસિનનો સહારો લઈએ તો પણ ફરક પડતો નથી. તો તમારે ગભરાવાની જરૂર નથી. જૂનો અને જાણીતો આપણા વડવાઓ, આપણા દાદી દાદા આ એક સિમ્પલ પ્રયોગ કરતા, જેથી કરીને છાતીમાં ગળામાં કફ જામી ગયો હોય ને ભયંકરમાં ભયંકર, એ દૂર થઈ જશે. શરદીની એલર્જી હશે એ દૂર થઈ જશે. સાથે સાથે તમારા બોડીની ઇમ્યુનિટી વધી જશે, ઇમ્યુનિટી બૂસ્ટ થઈ જશે. તમારી ઇમ્યુનિટી જો બૂસ્ટ હશે, ઇમ્યુનિટી તમારી સારી હશે, તો જે પણ આ કોમન સમસ્યા છે, જે આ કોમન રોગ છે, એ તમારા આસપાસ ભટકશે નહીં. એના માટે કઈ કઈ વસ્તુ જોઈશે એ તમને માહિતી આજના વિડીયોમાં આપીશ. આ સાથે સાથે વિડીયોમાં બોનસ ટીપ પણ શેર કરીશ. એક નિયમ છે, એને પણ તમારે ફોલો કરવાનો છે. આ બંને વસ્તુનું સાહેબ જો કોમ્બિનેશન કરશો ને તો ભયંકરમાં ભયંકર કફ જામી ગયો હોય અને એમાં આરામ થતો ના હોય તો એમાં તમને માત્ર 1થી 2 જ દિવસમાં ફરક પડશે અને કફ છે એ બોડીની બહાર નીકળી જશે. તો હવે કઈ કઈ વસ્તુ જોઈશે એ હવે વન બાય વન જોઈએ. તો મિત્રો, આપણા રસોડામાં રહેલી આ બે જ વસ્તુઓ આપણા વડવાઓ, આપણા દાદી દાદા એ આ પ્રયોગ કરતા હતા, જે અત્યારે ધીમે ધીમે બધા લોકો ભૂલી ગયા છે. પરંતુ આપણા રસોડામાં રહેલી આ બે વસ્તુની જરૂર પડશે. નંબર ફર્સ્ટ, પહેલા નંબર પર આવે છે એ છે ટર્મરિક એટલે કે હળદર, અને બીજા નંબર પર આવે છે એ છે સિંધવ મીઠું. જી હા મિત્રો, તમારે એક ચમચીનો ચોથો ભાગ ટર્મરિક એટલે કે હળદર તમારે લેવાની છે અને ચપટીભર જે સિંધવ મીઠું છે, રોક સોલ્ટ જે છે, એ તમારે આના ઉપર નાખવાનું છે. બરોબર, બંને વસ્તુને હળદર ને મીઠું તમારે મિક્સ કરી દેવાનું છે અને રાત્રે ખાસ કરીને સૂતા પહેલા, તમારે સુવાનો જે પણ સમય હોય, જે શેડ્યુલ હોય, એની પહેલા પહેલા બંને વસ્તુને તમારે મિક્સ કરીને આ રીતે તમારે મૂકી દેવાનું છે. ત્યારબાદ તમારે કોઈ પણ ડ્રિંક, કોઈ પણ પાણી, કંઈ પણ વસ્તુ તમારે પ્રવાહી લેવાનું નથી. આ હળદર મીઠું તમે ખાઓ ને ત્યારબાદ તમારે તરત સૂઈ જવાનું. બસ મિત્રો, તમારે આટલું જ કરવાનું છે. આ સાથે સાથે દિવસમાં જ્યારે પણ તમને સમય મળે ત્યારે નાગરવેલનું પાન, કોઈ પણ પાન ગલ્લાવાળાની તમે દુકાને જશો તો ત્યાંથી તમને આસાનીથી મિત્રો 2થી 5 રૂપિયામાં તમને મળી જશે. તો નાગરવેલનું પાન છે તમારે લઈ આવવાનું છે, ઘરે પાણીની મદદથી તમારે ધોઈ નાખવાનું. ત્યારબાદ તમારે નાના નાના કાતરથી તમારે પીસ કરી દેવાના અને જે પણ તમારા ઘરે તપેલી, નાનો બાઉલ, નાની વાટકી અથવા કંઈ પણ વસ્તુ હોય તેની અંદર તમારે એક ગ્લાસ જે પાણી છે એ એડ કરી દેવાનું અને નાગરવેલના 1થી 2 નંગ જે પાન જે તમે લાઈને જે કટ કર્યા છે એ કાપેલા પાન આ તપેલીની અંદર જે પાણી એડ કર્યું એમાં તમારે એડ કરી દેવાનું છે અને એની અંદર 1થી 2 નંગ લવિંગ તમારે એડ કરવાનું છે. જી હા મિત્રો, આ બંને વસ્તુને એક ગ્લાસ પાણીનું અડધો ગ્લાસ થઈ જાય ત્યાં સુધી એકદમ ધીમા ફ્લેમ પર તમારે ઉકળવા દેવાનું છે અને અડધો ગ્લાસ થઈ જાય ત્યારબાદ તમારે ગેસ બંધ કરી દેવાનો અને પીવા લાયક હુંફાળું નવશેકું હોય ત્યારબાદ તમારે ફિલ્ટર કરી દેવાનું, આ ડ્રિંકને ગાળી દેવાનું અને કોઈ પણ જગ્યાએ નિરાંતે તમારે બેસીને સીપ સીપ કરીને, એટલે કે ઘૂંટડે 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 તમારે પીવાનું છે. રાત્રે તમારે હળદરને મીઠું અને દિવસમાં સાહેબ જ્યારે પણ તમને સમય મળે ત્યારે આ નાગરવેલના પાન અને આ લવિંગનું જે પાણી છે એ તમારે પીવાનું છે. આ બંને વસ્તુ તમે 2 દિવસ સુધી સાહેબ કરો છો ને તો છાતીમાં અને ગળામાં કોઈ પણ જાતનું ઇન્ફેક્શન હોય, શરદીની એલર્જી હોય, તમારી ઇમ્યુનિટી ડાઉન થઈ ગઈ હોય કે જૂનામાં જૂનો કફ હોય, આ તમામ સમસ્યા મિત્રો ધીમે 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 તમારી 1થી 2 જ દિવસમાં દૂર થઈ જશે. આ સાથે મિત્રો એક બોનસ ટીપ છે, તેની અંદર તમારા એક નાની બાબતનું ધ્યાન રાખવાનું છે. સિઝન અત્યારે મિત્રો બદલાઈ રહી છે. અત્યારે ગરમીમાંથી ધીમે ધીમે હવે ઠંડી તરફ આપણે આગળ વધી રહ્યા છે. આ સિઝન બદલાય, આ સિઝનની અંદર ખાસ કરીને જો તમે ઠંડા પીણા, ઠંડુ પાણી, આઈસ્ક્રીમ, કોલ્ડ ડ્રિંક આ બધી પીવાની જો તમને ટેવ હોય ને તો એને આ બદલાતી સિઝનમાં મિત્રો એવોઇડ કરજો. તેની જગ્યાએ આખા દિવસ પીવા લાયક જે પાણી જો તમે ઓફિસમાં લઈ ગયા, ઓફિસમાં તમારે જવાનું હોય, બહાર ગામ જવાનું હોય તો તમારા સાથે તમારા બોટલ રાખવાની છે અને એ પાણી એકદમ હુંફાળું, ના બહુ ગરમ ના બહુ ઠંડુ, એકદમ પીવા લાયક હુંફાળું હોય એ પાણીનું આખા દિવસ તમારે સેવન કરવાનું છે. બસ આ નિયમનું તમારે ધ્યાન રાખવાનું છે. અને સાથે સાથે મેં તમને 2 પ્રયોગ કીધા, એ પ્રયોગ તમે કરો છો ને તો કફ જો થઈ ગયો હોય ને એમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે. વિડીયો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયો તેવા તમામ ભાઈઓ બહેનો સાથે જરૂરથી શેર કરજો જે લોકોને કફ, શરદીની એલર્જી, ઉધરસની તકલીફ મિત્રો ઘર કરી ગઈ હોય, દવાથી પણ મટતું ના હોય તેવા તમામ મિત્રો સાથે આ વિડીયો છે એ જરૂરથી શેર કરજો. આપ આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો નીચે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો અને બીજા આવા વિડીયો જોવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ધન્યવાદ.